હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું, ફક્ત તમે 3 ચમચી ખાઈ લ્યો ને તો તમારા હાડકાં મજબૂત થશે. જૂનામાં જૂનો કમરનો દુખાવો, ઘૂંટણનો દુખાવો દૂર કરીને તંદુરસ્ત થઈ જશો. આ એવી રેસીપી છે કે બધા જ બનાવીને ખાઈ શકે તેવી, બાળકો હોય કે વડીલો કે પછી ડિલિવરીમાં મહિલાઓ પણ ખાઈ શકે તેવી ખૂબ જ હેલ્ધી રેસીપી છે. આમાં આપણે એવી ચીજ ઉમેરીશું ને કે બધાને ખૂબ જ ભાવશે. આ દેખાવમાં એટલી લાજવાબ છે તેટલી જ તે ખાવામાં હેલ્ધી ટેસ્ટી છે અને તેને બનાવવી તો ખૂબ જ આસાન છે. તો ચલો રેસીપી શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં super healthy super tasty recipe બનાવવા માટે કડાઈમાં 2 ટેબલ સ્પૂન ઘી ગરમ મૂકીશું. હલકું ગરમ કરીશું. ઘણા લોકોનું કહેવું છે કે ઘી ખાવાથી વજન વધે છે, નુકસાન કરે છે, પણ એવું કશું જ નથી. તમારા હાડકાં મજબૂત બનાવે છે ઘી, તો ઘી ખાવું ખૂબ જ જરૂરી છે. ઘી હલકું ગરમ થાય એટલે 2 ટેબલ સ્પૂન જેટલા ગુંદને ઘીમાં તળી લઈએ. ગુંદમાં protein, carbohydrate, calcium, magnesium, phosphorus, fibre, antioxidant જેવા ગુણોથી ભરપૂર હોય છે. સાથે ખૂબ સારા પ્રમાણમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, જે હાડકાને મજબૂત બનાવે છે, સાંધાના દુખાવાને દૂર કરે છે, એટલે ગમે તે ઉંમરની વ્યક્તિ ખાઈ શકે છે. ગુંદ સારી રીતના તળાઈ જાય પછી તેને પ્લેટમાં લઈ લઈએ. ત્યારબાદ ફરી તે જ કડાઈમાં 2 ટેબલ સ્પૂન ઘી ગરમ મૂકીશું. ઘી હલકું ગરમ થાય એટલે 1 ટેબલ સ્પૂન કાજુના ટુકડા, 1 ટેબલ સ્પૂન બદામના ટુકડા, સાથે લઈશું 1 ટેબલ સ્પૂન પિસ્તાના ટુકડા. આ ડ્રાયફ્રૂટ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો અને જો તમને આમાંથી કંઈ પસંદ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો.
1 ટેબલ સ્પૂન કિસમિસ, સુકેલા ટોપરાની સ્લાઈસ લીધી છે. આ બધા જ ડ્રાયફ્રૂટને સારી રીતના રોસ્ટ કરી લઈએ. ડ્રાયફ્રૂટને ઘીમાં સાતળવાથી રેસીપીમાં તેનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમે બધા જાણો છો, સુકેલું ટોપરું પણ આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. એક તો તમારી સ્કિન અને વાળને ચમકદાર બનાવે છે. બાકીના બધા ડ્રાયફ્રૂટ પણ આપણી હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. એટલે જ આજે જે રેસીપી બનશે તે ખૂબ જ મજેદાર બનશે. આ રેસીપીને તમે સવાર સવારમાં બ્રેકફાસ્ટમાં પણ લઈ શકશો, તો જરૂર એકવાર ટ્રાય કરજો. સાથે આપણે લઈશું 1/4 કપ મખાના, તેને પણ ઘીમાં રોસ્ટ કરી લઈએ. મખાનામાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે તમારા હાડકાને મજબૂત બનાવે છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું, એટલે આ જે ચીજ છે તે બળે પણ નહીં અને સારી રીતના રોસ્ટ પણ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, મખાનાને તમે કોઈને કોઈ રીતે તમારા ડાયટમાં જરૂર સામેલ કરો. મખાના દેખાવમાં હલકા લાગે છે, એટલા જ તે આપણા શરીર માટે ફાયદાકારક છે. તો મેં બધા ડ્રાયફ્રૂટને હલકા રોસ્ટ કરી લીધા છે. જો તમે સવાર સવારમાં આ રેસીપી બનાવો તો 15થી 16 મિનિટથી વધારે સમય નહીં લાગે. હવે આ ડ્રાયફ્રૂટને સાઈડ પર રાખી દઈએ. હવે એક પેનમાં 1 ટીસ્પૂન જેટલું ઘી લઈશું. જો તમારે ઘી ઓછું ખાવું હોય અથવા હાર્ટ પેશન્ટ છો તો થોડું ઓછું લેવાનું. તો તમારે ફક્ત ગુંદને જ ઘીમાં તળી લેવાનો, બાકીના બધા ડ્રાયફ્રૂટને ઘી વગરના શેકી લેવાના. ઘી હલકું ગરમ થાય એટલે 2 ટેબલ સ્પૂન અળસી સાથે 1 ટેબલ સ્પૂન કાળા તલને ઘીમાં રોસ્ટ કરી લઈએ. કાળા તલ હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. અળસીમાં ઓમેગા 3 ફેટી એસિડ છે, આપણા વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. સાથે 1 ટેબલ સ્પૂન ખસખસના બી લઈશું, તેને પણ રોસ્ટ કરી લઈએ. અડધો કપ સાબુદાણા. સાબુદાણા મેં એકદમ સરસ નાના આવે છે તે લીધા છે. સાબુદાણાને પણ ઘીમાં રોસ્ટ કરી લઈએ. ફક્ત તેને આપણે અડધી મિનિટ જેવું રોસ્ટ કરીશું, વધારે રોસ્ટ કરવાની જરૂર નથી. બસ, હવે આપણે આમાં 2 કપ પાણી એડ કરીશું. પાણી તમારે આ રેસીપીનું ટેક્સચર જેવું રાખવું હોય તે પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. સાબુદાણામાં પણ સારા પ્રમાણમાં પ્રોટીન હોય છે, જે તમારી માંસપેશીને મજબૂત બનાવે છે. સાથે તેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ હોવાથી હાડકાને મજબૂત બનાવે છે. સાબુદાણા પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ઢાંકીને તેને સાબુદાણા કૂક થાય ત્યાં સુધી થવા દઈશું. સાબુદાણાની તાસીર ઠંડી હોવાથી આ રેસીપીને તમે વ્રતમાં પણ ખાઈ શકો છો.
તમે જુઓ, આપણા સાબુદાણા સરસ કૂક થઈ ગયા છે. તો હવે તેમાં આપણે અડધો કપ ગોળ નાખીશું. ગોળને સારી રીતના મિક્સ કરી લઈએ. ગોળ આપણા શરીરમાં હિમોગ્લોબિનને વધારે છે. 2થી 3 મિનિટ થવા દઈશું ગેસની સ્લો ફ્લેમ પર. આ રેસીપીમાં બહુ બધી સારી ચીજોનો આપણે ઉપયોગ કર્યો છે, જે ડાયજેશનને પણ ઠીક કરશે. તો બસ, આપણી રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. ગોળ પણ સારી રીતના મેલ્ટ થઈ ગયો છે. ગોળ મેલ્ટ થશે એટલે થોડું પતલા ફોર્મમાં આવી જશે. થિકનેસ તમે તમારી ચોઈસ પ્રમાણે પતલી થીક રાખી શકો છો. કૂક થયા બાદ તમને એવું લાગે કે વધારે ઘટ છે તો થોડું ઉપરથી પાણી નાખીને પરફેક્ટ બનાવી લેવાની. હવે રેસીપીને ફ્લેવરફુલ બનાવવા માટે 1 ટીસ્પૂન ઇલાયચી પાવડર નાખીશું. એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. સાથે આપણે ગુંદ રોસ્ટ કરીને તૈયાર કર્યો છે તે ઉમેરી દઈએ. આને તમારે ક્રશ કરીને નાખવો હોય તો પણ નાખી શકો છો, પણ મારા ઘરમાં બધાને આવો આખો જ ગુંદ ભાવે છે એટલે હું આખો નાખું છું. આખો ગુંદ નાખવાથી રેસીપીમાં મસ્ત મજાનો ક્રન્ચી ટેસ્ટ આવશે. એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. તમે જુઓ ને, દેખાવમાં કેટલી સરસ લાજવાબ લાગે છે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. જરૂર ટ્રાય કરવા જેવી છે, તમને ખૂબ જ પસંદ આવશે. હવે આપણે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરીને રાખ્યા છે તે એડ કરી દઈએ. ડ્રાયફ્રૂટને છેલ્લે જ એડ કરવાના, એટલે તેનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમે જુઓ, કેટલી સુંદર રેસીપી લાગે છે. બસ, એકદમ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઉમેરીશું જે શરદી ઉધરસ માટે ખૂબ જ આશીર્વાદરૂપ છે, તે છે સૂંઠ પાવડર. અડધી ચમચી નાખીશું. સારી રીતના મિક્સ કરી લઈએ. આ રેસીપી પ્રેગ્નન્સી મહિલા પણ લઈ શકે, બહુ સારી રેસીપી છે અને ડિલિવરીમાં પણ ખાઈ શકો, કારણ કે પ્રેગ્નન્સી બાદ શરીરમાં ખૂબ જ કમજોરી આવી જાય છે. તો એવું નથી કે પ્રેગ્નન્સી મહિલા જ ખાઈ શકે, દરેક લોકો નાનાથી મોટા સુધી બધા જ ખાઈ શકે. હવે ગરમ ગરમ સર્વ કરીશું. મેં થોડા હલવા જેવી થિકનેસ રાખી છે, કારણ કે મને આવી પસંદ છે. ખાવામાં ખૂબ જ મજા પડી જશે. તો ફ્રેન્ડ્સ, તમને આ મારી નવી રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.